કુંડણી ગામના સરપંચ અને આગેવાનો દ્વારા જિલ્લા પંચાયતના સભ્ય તરીકે મને કરતા હતા અનુસંધાને આજે કુંડણી ગામની મુલાકાત લીધી તો ત્યાં મને જાણવાનું મળ્યું કે કુંડણી ગામના જે બાળકો છે એ નિશાળની અંદર શાળાની અંદર અભ્યાસ કરતા નથી અને વાવડીયા પરિવારના કુટુંબના મઢે મંદિરની અંદર છે એ અભ્યાસ કરી રહ્યા છે હાલમાં આ બાળકોને ભૌતિક સગવડતામાં રૂમની વ્યવસ્થા નથી મેદાનની વ્યવસ્થા નથી પાણીની વ્યવસ્થા નથી કોઈ પણ પ્રકારની ટેકનિકલ સુવિધા પણ નથી આજે એકવીસમી સદી યુગ છે આ બાળકો છે એ વિજ્ઞાન સાથે આકાશ સાથે તાલ મિલાવી શકે એવા ટેલેન્ટેડ છે પણ એને ભૌતિક સુખ સુવિધાઓ ન મળવાના કારણે એ બિચારાઓ છે આજે મંદિરની અંદર ભણવા માટે લાચાર બનીયા છે. મારે આપના માધ્યમથી સરકાર શ્રીમાં શિક્ષણ મંત્રીને એ સંદેશો દેવો છે કે આવતા દિવસોમાં તાત્કાલિક ધોરણે આ ગામને શાળાનું નવું બિલ્ડિંગ બનવું મળવું જોઈએ અને એને મેદાન મળવું જોઈએ અને ભૌતિક સુખ સુવિધાઓ છે મળવી જોઈએ. અત્યારે જે અમારી જૂની શાળા છે એ ડેમેજમાં બતાવેલી છે.

ત્યાં વીસક દિવસ પહેલાં અમે સ્થળ ઉપર મુલાકાત લીધી બાળકોને મળ્યા સ્ટાફને મળ્યા ગામ લોકોને મળ્યા વારંવાર તાલુકા કક્ષાએ રજૂઆત કરી જિલ્લા કક્ષાએ રજૂઆત કરી પણ આજ સુધી હજુ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી શાળા મંજૂર કરવામાં આવેલ નથી અને આજે પણ બાળકો છે એ બાવળીયા પરિવારના માતાજીના મઢની અંદર કે જ્યાં લાઇટની સુવિધા નથી

આ આ સરકાર છે એ મોટી મોટી વાતો કરે છે ખરેખર ગામડાની અંદર અંતરિયાળ ગામની અંદર આવી પાયાની સુવિધાઓનો પણ અભાવ છે તો આ કુંડણી ગામના બાળકોના ભવિષ્ય સાથે છેડા થઈ રહ્યા છે અને એ બાળકોનું ભવિષ્ય છે એ અંધકારમય તરફ આ સરકાર છે ધકેલી રહી છ રૂમ છે ત્યાં મોટા મોટા બોર્ડ મારી દીધા છે કે આ આ રૂમની અંદર બાળકોએ કે કોઈએ પ્રવેશ કરવો નહીં કારણ કે જર્જરીત હાલતમાં છે

એમને મને પણ રજૂઆત કરી છે મેં તાલુકા કક્ષાએ રજૂઆત કરી છે જિલ્લા પંચાયતમાં જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારી ને રજૂઆત કરી છે મેં તો એવી ગર્ભિત ચીમકી પણ આપી છે કે જો ત્રણ મહિનામાં આ શાળાનું બિલ્ડિંગ મંજૂર કરવામાં નહીં આવે તો અમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છે અને તાળાબંધી કરવામાં આવશે આ બહુ દુઃખદ બાબત છે આ કુંદણી ગામ છે એ અંતરિયાળ ગામ છે ત્યાં ખૂબ ગરીબ ગરીબ ખેડૂત પરિવારના બાળકો છે આ સરકારી શાળામાં ભણી રહ્યા છે ત્યાં પ્રાઇવેટ સ્કૂલ નથી તો મારે આપના માધ્યમથી સરકારમાં ડાયરેક્ટ શિક્ષણ એવો સંદેશો દેવો છે કે આપ ભાઈ બેઠા બેઠા ત્યાં સ્લોગ આપો છો તમે ગામડામાં વાસ્તવિક પરિસ્થિતિ જુઓ તો ત્યાં બાળકોની શું છે અત્યારે એકવીસમી સદીની વાત છે ટેકનો ટેકનોલોજીની વાત છે તો ત્યાં રૂમ પણ નથી તો આ બાળકો ભવિષ્યમાં આઠ ધોરણ સુધી ભણી અને શું કરશે